આ વિસ્કી અંદર પડી છે, લેતા આવો ને ખોખામાં.
બાપુ.
હા.
બાપુ, દેખાય ને?
હા હા, દેખાય. પેક તમારો પેક બનાવો. એમ હે? બોલો. હા, એ તો હું જોવો છું.
લઈ લો કોરે કોર.
ખાલી થાય પછી એની પાસે આવું.
બાપુ.
હા.
તમારો ક્યાંક ખાલી ના થતો.
નિરાંતે પીવા દ્યો.
હે?
બીડી હાલશે.
બાપુ, એન પર છે હું તમે ઘડીક થઈને જોયા કરો.
હે?
હા.
આ હોય તો જોતા હોય ને, બાપુની નજર તમને ન ખબર પડી જાય હું કામ જોવે? જો, એ લે ભરવા લઈ ગયા. મને ખબર છે, પંજાબનું હંતાડી રાખ્યું, રાજસ્થાનમાં અહીંયા મોકલ્યું. અંદર સમરા કાઢે. ના ખુલે, તમને શું લાગે? આ તો અત્યારે આપણો વારો આવ્યો. હવે તો ખાલી કરી નાખી.
બાપુ, ક્યાંક બનાવું ને?
હા, ખમો, આવી જાવ છે, બીજો મગાવ્યો ઈ.
તો દેશી નો બાપુ બનાવ્યો હોય તો?
દેશી, દેશી.
દેશી ઠપકારો.
દેશી નથી કોઈ, દેશી વાળું.
આને દેશી હાલે બાપુ.
હાલે?
હા, હાલે.
હાલે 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 હાલે, આપો આપો થોડુંક.
આને બાપુ દેશી હાલે. આને હાલે.
હે?
હા.
રોજ હારે પીતા જ ન ખબર હોય. જો.
દેશી દેશી કરી.
જો.
બાપુ કયો.
આ ભાગ છે.
બનાવ્યો હો, નથી પીતો. ના પડાય બાપુને, ના પડાય. આને હવે
ઠપકે ઠપકે ઠપકે.
બાપુના હમ છે થોડા.
પણ ઈ બાપુ રહેવા ગયો ને હું આમ ના મને દારૂનો બાપુની વાત જ ન.
ભાઈ કેવી વાત.
બાપુ, હું જોવો તે વારંવાર?
તમે તમારા પેકમાં ધ્યાન રાખો.
એમ કે બાપુ ન્યા ઘડીક છે નો જોવો. બાપુ, હું આટો મારી આવું.
ખોલવું પડશે. ક્યાં પણ આ ઘરધું ખાલી કરીને આવ્યો? હા, બીજું ના પડ્યું? પડ્યું?
બાપુ, એક પેક.
પીવા આવશે હવે.
ગાલીઓ કામ અહીંયા સુધી આવી ગયો. બસ બસ, આપો કંજીઓ હવે આપો, આ બે નથી પીતા આવું. કેમ બોલો, નથી બોટલ કાચની છે એટલે.
ઈંડક કરે.
પેલા લઈને બીજા રેડી ન લેવાય, એમ પૂછ્યા શું કરવાનું?
બાપુ.
હા હા, બાપુ આમ તો મોડું ન હોય, પણ હવે આ બધો કેમેરા વાળા થઈ ગયા ને, ઈ નડે લાગે હવારમાં.
હા.
બાપુના રાજમાં કાંઈ ખામી જ ન પડે. આ તો શું છે, થોડું કઠણાય છે એટલે. એ હવે તો હાલશે. આપણે ઓલા મહેમાન આવેલા છે એને બોલાવો ને, એકાદો બે પેક મારે. રાજુભાઈ,
બાપુ.
સંજયભાઈ, સંજયભાઈ, આવો, એકાદો પેક લગાવો, આવો.
બાપુ.
ખાસું ખોટી છે.
કોણ?
સોડા નાખેલી છે, સોડા નાખેલી છે.
જણ તો પીતા હોય તો આવો ને ભાઈ, એકાદો પેક મારો લે.
બાપુ, મમરાભાઈ ભાગ્યા.
એમ મમરાભાઈ હું બોલતું છે પણ કોણ
લ્યો એ. એ
એમ આવ્યા ઈ?
બાપુ ના આમ છે મમરાભાઈ.
આમાંથી બે ને એક એક દેવું છે. કેમ?
બાપુ, મારે તો હાલ પૂછતું હો.
ક્યાં છે ઓલા શેઠ નું નામ બોલ્યા ને કોણ?
શંભુ શેઠ. ના ના,
હલો, આવ્યા શેઠ તો વાલા તો હોય ને, સવારમાં એની જરૂર પડે.
આ બાપુ બનાવેલો જ છે, આમાં બનાવેલો છે, આમાં તમારો બનાવવાનો છે બાપુ.
એને આને આપો. હા, લ્યો બનાવો.
આને ઝૂમ કરીને લેવો છે પદાને તો હમાય લાટ આવી જાય
હાલો,
પાણી આપજે બાપુ આમાં
નસ મને હો.
ઈ ધોરો એકલો પાણી વગરનું પી જાય, મને પાણી નાખવાનું.
થોડું. બાપુ વધી જાવ હો. બાપુ ઘોડા હારમાં નહીં પોગાય,
હા, નાખવા દે ભાઈ, તારે તો કેવું છે ને.
ઘોડા હારમાં નહીં પોગાય બાપુજી. કહેજો બાપુ,
બસ, આ છેલ્લો પેક છે,
છેલ્લો નહીં હો બાપુ.
હવે ધરાઈ ગયા. લ્યો બાઈટિંગ લ્યો, હાલો. હા, તો મેં તો ક્યારનું કીધું, મને ખબર જ છે કે હાલે એમ જ ના. તો શું કરવું?
બાપુ, આ સિંગ તો ગયો.
આપો આપો, આમાં નાખી.
મેં તો ધબધબાટી બોલે.
અરે મારા ભાઈબંધ ના હાવ હવારમાં તું નહીં મને મળે, મારા ભાઈબંધ મળે હવારમાં દરરોજ. હા, તમારે જવું છે ને?
કાચના ગ્લાસમાં ન લીધું.
હાલશે હાલશે. બે ક્યાં આપો, બનાવો.
બાપુ,
હા.
પૂરું થઈ ગયું.
હજી પડ્યું છે. હુકમ કરો. મગાઈ લ્યો, મોકલો ટ્રેન ને અહીંથી રાજસ્થાન. લ્યો. હા, ને પાડો પીવો.
બાપુ પણ વાળાથી એન પર શું જોવો એમ?
ત્યાં તને બે નાતો પડી, છોકરાને ન કહેવાય.
હું જોતો બાપુ.
તારે ઘોડા હાર સિવાય ક્યાંય મારી હારે નથી આવવાનું, બરોબર? આ છેલ્લો પેક મારી સીધું ઘોડા હારમાં આવવાનું છે.
હા.
પીવું હવે તો બાઇટિંગ ક્યાં હાલશે? એકાદું સફરજન લઈ જાઓ. હા, લ્યો લ્યો, બરાબર લ્યો. બેટા, હાલશે એકાદો પેક? એ હો, પછી ખબર ન કહેતા બીજા. અત્યારે આ છેલ્લી વાર છે. કોણબા?
લે બાપુ, હવે કામકાજ વધી ગયું છે.
હે?
બાપુ, એક પેક મારા હમશે.
આ ના હળવળવા ક્યારનું ઊભું થવું?
એક પેક બાપુ આમાંથી આય.
ચાર દીથી હેરાન કર્યા દોડો. એક કાંઈ લીધું ને તો આ હેરડી નગરના રાજાના હામ છે બા. થોડો પહેલેથી હલવાડીને બેઠો. એક કઈ ના લીધું હું.
બાપુ, એક પેક.
હા. હા, લાવો તો ના પડાય.
બોલજો હો.
ઓલા મનોજભાઈ.
દેખાય ને?
મનોજભાઈ ક્યાં છે?
એ જોન બેન ઉપર
હાલો ને ભાઈ, તમારે હાલશે. હવે એકાદો નાખો તો ધ્યાન દઉં ને.
અહીંયા બાપુ ધ્યાન જો. આમાં દેખાતું ન હો મને.
એમ?
હા.
બસ લ્યો હાલો.
બસ બસ એ.
થોડોક મારા આમ બાપુ.
બસ.
થોડોક.
બસ.
બાપુ, બાપુ.
એટલે લે.
મેં કીધું તું ને અંદર બધા ફૂલ જ છે. ખોટું થોડું હું કહેતો હોય. એટલે હા.
માયક આપો. માયક કકલ.
બાપુ, આને દેશી.
એ કનક.
દેશી નહીં.
એને દેશી.
કકા, માયક દે, માયક.
ભાન ના.
આપી દો તો.
એને.
ગલાસ ગલાસ કેમ ગયો?
ત્યાં લઈને વહી ગયો. આ
છે હું લ્યો.
આખો મગાવો.
દેશી.
માયક એ પડ્યું?
આખો મગાવો.
માયક દીનો લઈ ગયો, દીનો
ના ના,
દીનો.
લઈ ગયો.
દેખાય.
દેખાતું જ ના એને. કહું તો છું, તાણ ખાલી કર્યા. મારો માન વાળો આવ્યો.
એમ કર્યું ખબર.
અરે છે.
હવે અંદર પડ્યું ના ને એકેય?
તો મને કેમ બોલાવ્યો નહીં?
તો અમારા કેટલાક ને બોલાવે.
બાપુ, થોડું કઈ
કલર ફેર કરો.
થોડું.
કલર ફેર કરો.
બસ.
આ કેમ તો?
શું દારૂ પીવે છે? દારૂ પીવે છે? હે, પીવો તા?
બાપુ.
દારૂ છે. બોલો બોલો કાક, બોલો બોલો.
ઓય, દેખાય ને?
બધું નથી દેખાતું.
પૈસા.
હવે અમારામાં ચાલુ થઈ ગયું ને.
બાપુ, પિસ્તોલ કે પાસે?
આપો.
એ નહીં હાલે બાપુ, એ નહીં હાલે.
એ ઊંધી કાંઈ છે?
છે. એક પબ્લિક. બાપુ નામ થોડુંક નામ છે હો.
એ મારે પેક બનાવેલો પડ્યો.
થોડુંક બાપુ, મિર્ચીના આમ છે થોડુંક દેશી.
એ કોણ?
એ
ઇંગ્લિશથી કોણ?
બરોબર.
બાપુ, આ ઓલાઈ ગયું.
આપો બાકસ.
બોલો બોલો.
થઈ ગયું તો બીજું આખું મગાવી લેજો હો.
કેમ એના રાજમાં?
બોલો, માથું દુખવા માંડ્યું.
લઈને આવ્યા હતા રાજકોટ થી, રાજકોટ થી લઈને આવ્યા હતા.
એને મોઢું ન ખંદાય, જંજીર આપો. એ મોહા થાય.
બાપુ, હવે મારે ભાગવું છે.
મને પૂછે.
હવે બાપુ, તમારે યાદ આવે.
બસ ચડી ગયો એટલે. હા, બસ દીવા હાટું તો આવો. ફૂલ થઈ ગયા બાપુ જાય તેલ.
હજી તો વાયક લેવાનું ધંધા.
બાપુ,
હા.
આ લેતા રહેજો.
હા, મૂકો એને.
દેખાય ને?
હજી તો પીવાનું છે.
આપો એને.
પીવું પીવું જ કરે પણ બાપુ.
પ્રદીપ, એને બીડી દે.
થઈ ગયેલું છે.
બીડી નહીં.
મોકલો ને. હે?
બસ બાપુ.
નહીં કરવા દે.
પી હાલું બધા.
તમારે નહીં હાલે? કેમ?
એ બાપુ વારા ખેલે હું એમ કર જોવો એમ કહું.
એટલે તને ના તો પાડી છોકરાને ન કહેવાય.
હું જોતા હું બાપુ.
તો બે સનો બનો. હા હા, તો તમે બેહો, હું જતા આવું.
તો પાણી છે કે હું?
પાણી ના એમાં છે.
દેશી છે, બાપુના રાજમાં છે.
હાલ હવે નશો કરી લીધો, ઘોડા હરમાં જાઓ, ઘોડે ઉપર સવાર થાય એ સુંદરીની પાછળ જાઓ, પાછળ જાઓ. એને મારી રાણી ન સવારમાં વી આવજો,
નો બાપુ,
સવારમાં વી આવજો પીવા.
અને અત્યારે
અત્યારે કચેરી બરખાસ્ત,
બાપુ વધી ગયો એવું લાગ બાપુ.
કચેરી બરખાસ્ત.
પૈસા.
અરે બેન, ઝટ ઝટ પાણી ભરી લ્યો. આપણે પાઠ વધારવાનો સમય થાય તે પહેલા.